શનિના નક્ષત્રમાં સૂર્યના સંક્રમણને કારણે 4 રાશિઓ પરથી પરેશાનીના વાદળો દૂર થશે. સૂર્ય ભગવાનની કૃપાથી વેપાર, નોકરી અને સંબંધોમાં મજબૂતી આવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન શનિદેવની નક્ષત્રમાં સંક્રમણ કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, જેના કારણે સૂર્ય ભગવાનની કૃપાથી 4 રાશિઓના જીવનમાંથી પરેશાનીના વાદળો દૂર થઈ જશે. આ રાશિના જાતકોના ભાગ્યનો ઉદય થવાનો છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ હશે. ચાલો તમને જણાવીએ કે મંગળવાર 19 નવેમ્બર 2024થી સૂર્ય, ગ્રહોના રાજા, વિશાખાથી શનિના નક્ષત્ર અનુરાધામાં જશે, જેના કારણે 4 રાશિઓ પર તેની સકારાત્મક અસર પડશે. તેની સાથે સૂર્ય ભગવાન તરફથી પણ ઘણા બધા આશીર્વાદ મળશે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય એક મહિના સુધી કોઈપણ એક રાશિમાં રહે છે અને લગભગ 15 દિવસ માટે કોઈપણ નક્ષત્ર તે દેશ, વિશ્વ, હવામાન, પ્રકૃતિ, તમામ રાશિઓ પર અસર કરે છે અને માનવ જીવનને વ્યાપકપણે અસર કરે છે. મનોબળ, આધ્યાત્મિક શક્તિ, ઉર્જા અને નેતૃત્વ શક્તિ આપનાર સૂર્ય જ્યારે પોતાની રાશિ, પોતાની નિશાની, પોતાના નક્ષત્ર, રાશિ અથવા મિત્ર ગ્રહના નક્ષત્રમાં સંક્રમણ કરે છે ત્યારે તે બળવાન બને છે અને શુભ પરિણામ આપે છે. તે જ સમયે જો તેમને શત્રુની રાશિ અથવા નક્ષત્રમાં મૂકવામાં આવે છે તો તેઓ પીડિત અને નબળા બને છે. પરિણામે શુભ પરિણામ આપવાની તેમની શક્તિ ઓછી થઈ જાય છે અને તેમની અશુભ અસર પણ થાય છે, જેનાથી જીવનમાં મુશ્કેલીઓ વધે છે. મિત્રો, મંગળવાર 19 નવેમ્બર 2024ના રોજ સૂર્યદેવ બપોરે 3:03 વાગ્યે વિશાખામાંથી નીકળીને અનુરાધા નક્ષત્રમાં પ્રવેશ કરશે. અનુરાધા નક્ષત્રનો અધિપતિ ગ્રહ સૂર્યદેવનો પુત્ર શનિદેવ છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય અને શનિ ગ્રહો એકબીજાના પરમ શત્રુ કહેવાય છે. જ્યોતિષશાસ્ત્રમાં આ બે ગ્રહો વચ્ચે કોઈપણ પ્રકારનું જોડાણ સારું માનવામાં આવતું નથી. તેમના સંયોજન, સંયોગ, સંયોગ, પ્રતિસંયોજન અને દ્રષ્ટિને કારણે બંનેની શક્તિઓમાં ભયંકર સંઘર્ષ થાય છે, જેની તમામ રાશિઓ પર નકારાત્મક અને સકારાત્મક અસરો પડે છે. શનિના માલિક અનુરાધા નક્ષત્રમાં સૂર્યનું સંક્રમણ 3 અને 4 રાશિઓ પર ખૂબ જ સકારાત્મક અસર કરશે. તો મિત્રો, ચાલો જાણીએ આ 4 રાશિઓ કઈ છે અને આ રાશિના જાતકોને કયા સારા સમાચાર મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં વિડીયોને લાઇક કરો.
તમારા બધા હૃદયથી જય સૂર્યદેવ ભગવાન અવશ્ય લખો, જેથી સૂર્ય ભગવાનની કૃપા હંમેશા તમારા પર રહે. નંબર 1, વૃષભ. ચાલો તમને જણાવીએ કે આ રાશિના લોકો માટે સૂર્યનું નક્ષત્ર બદલવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. સૂર્ય આ રાશિના અનુરાધા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે ધનમાં વૃદ્ધિ થશે અને ભગવાન સૂર્ય ભગવાનની કૃપાથી તમારી બૌદ્ધિક શક્તિમાં પણ વધારો થશે. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી 19 નવેમ્બર સાબિત થશે. તમારા સંબંધમાં નવા સંબંધો બનશે જે તમને લાભદાયી રહેશે અને વૃષભ રાશિના લોકો માટે દેવી લક્ષ્મીનો પ્રવેશ થશે. અનુરાધા નક્ષત્ર ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયે તમને ચારે બાજુથી ખુશીઓ પ્રાપ્ત થશે અને મોટા આર્થિક લાભની સંભાવના બની રહી છે. મહાશિવયોગ વૃષભ રાશિના લોકો માટે જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો એક ખૂબ જ સારા સમાચાર છે તમારા માટે નોકરી સંબંધિત. વૃષભ રાશિના લોકો તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. તેમજ વ્યાપારી વર્ગના લોકો તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો જે પણ કામમાં હાથ લગાડશો તેમાં તમને સફળતા મળશે. સૂર્યદેવની કૃપા તમારો સમય તમને સાથ આપશે. ધનની સાથે સાથે પ્રગતિ માટે પણ સમય સારો રહેશે. પરિણીત લોકોનું લગ્નજીવન અદ્ભુત હોય તેવી શક્યતાઓ હશે અને જેઓ પરિણીત નથી તેમના માટે લગ્નના નવા પ્રસ્તાવ આવી શકે છે. કારકિર્દી અને તમને વ્યવસાયમાં સકારાત્મક પરિણામ મળશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારા ઘરની સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. નંબર 2, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે સૂર્ય આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય અનુરાધા નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે આ રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. હા મિત્રો, સૂર્યદેવની કૃપાથી તમારી કોર્ટમાં જે પણ કેસ પેન્ડિંગ છે હવે તમને રાહત મળશે. હા મિત્રો, જે લોકો લગ્ન માટે વરકન્યાની શોધ કરી રહ્યા છે તેઓને હવે ખૂબ જ જલ્દી રાહત મળશે. સમાચાર મળવાના છે. જેમના લગ્ન નક્કી થઈ ગયા છે તેમના સંબંધો મજબૂત થશે. જીવનસાથી તમને જણાવે કે આ સમયે તમારું વિદેશ પ્રવાસનું સપનું પૂરું થઈ શકે છે અને તમને કોર્ટમાં વિજય પણ મળશે. તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ ધરાવો છો. તમે ગરીબોને પણ ઘણી મદદ કરશો. તેઓને તમારા ઘરમાં અચાનક ડાંગર આવી શકે છે.
દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ચારે બાજુથી આર્થિક લાભ થવાની સંભાવના બની શકે છે. મિત્રો, આ સમયે જૂના વિવાદો સમજાશે અને સંકટની જગ્યાએ દૂર થશે એમ કહેવું ખોટું નહીં હોય. આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે અને તમે સમજી શકશો કે માન પ્રતિષ્ઠામાં વધારો થશે, માનસિક સ્થિતિ શાંત રહેશે, આવકના સ્ત્રોતમાં વધારો થશે અને વૃશ્ચિક રાશિના સૂર્યદેવની કૃપાથી તમારા માટે સમય ઘણો સારો સાબિત થશે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો, તમને તમારી કારકિર્દીમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં પણ સફળતા મળશે, સિદ્ધ થશે. આવકમાં વધારો થશે અને આવકના નવા સ્ત્રોત બનશે. લોકોને નોકરી, પૈસા અને પ્રગતિ સાથે કરારો મળી શકશે. વ્યાપારીઓ ભાગ્યનો સાથ આપશે અને આર્થિક લાભની સાથે તેમના વ્યવસાયનો વિસ્તાર કરી શકશે. દેશ વિદેશના પ્રવાસની તકો છે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારું ભાગ્ય ચમકી શકે છે. ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકશો. તમને દેશ વિદેશના પ્રવાસથી પણ ફાયદો થઈ શકે છે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે. તો મિત્રો, આ વખતે સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમારા ભાગ્યનો ઉદય થવાનો છે. વળી, જો વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને તમારું દાંપત્ય જીવન પણ સુંદર રહેશે. તમારા પ્રેમ જીવનમાં શક્તિ રહેશે અને તમારા પરિવારમાં સૂર્ય ભગવાનની કૃપા રહેશે. અંક 3, કુંભ. કુંભ રાશિના લોકોને કહો કે સૂર્ય અનુરાધા નક્ષત્રમાં પ્રવેશ કરી આ રાશિના 10મા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો નવા મિત્રો બનાવશે. આ સાથે તમને લાંબી સફર પણ મળી શકે છે, જેના દ્વારા તમે થોડો સમય આનંદમાં રહેશો. સૂર્ય ભગવાનની કૃપાથી તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે, જેના કારણે તમને ઘણો ફાયદો થવાનો છે. તે તેના સાથી વિદ્યાર્થીઓ માટે સફળતા મેળવવા જઈ રહી છે. જેઓ તેમની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવશે તેમના માટે સમય ખૂબ જ શુભ સાબિત થશે. અને અમે તમને જણાવી દઈએ કે તમારું મન અભ્યાસમાં પણ કેન્દ્રિત થવાનું છે. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાની છે. નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો થઈ શકે છે. કુંભ રાશિ માટે આર્થિક લાભ થશે અને દરેક કાર્ય સફળ થશે. આ સાથે તમારા સામાજિક યોગદાન માટે તમને સન્માનિત કરવામાં આવશે. તમે કોઈ ધાર્મિક કે શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારી કારકિર્દીની અન્ય સમસ્યાઓ દૂર થશે.
વિવાહિત લોકોનું લગ્નજીવન અદ્ભુત રહેશે. જો તમે ભાગીદારીમાં વેપાર કરશો તો તમને આર્થિક લાભની તકો મળશે. આત્મવિશ્વાસ વધશે. કેટલાક લોકોને નોકરીમાં નવી તકો મળી શકે છે. કુંભ રાશિના લોકો માટે અનુરાધા નક્ષત્રમાં પ્રવેશ કરવો ખૂબ જ શુભ રહેશે. તમને કરિયર અને બિઝનેસમાં સારી સફળતા મળશે. જેઓ કામ કરે છે તેમને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે અને જેઓ વિદેશ જઈને કામ કરવા ઈચ્છે છે, જેઓ ભણવા માગે છે અથવા ભણવા માગે છે તેમના માટે નોકરી મેળવવાની અને વિદેશમાં અભ્યાસ કરવાની તકો વધી રહી છે. જીવનસાથી, તમારા માટે સમય ખરેખર યોગ્ય છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વરકન્યાના લગ્નની વાતો પુષ્ટિ મળી શકે છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. સૂર્ય ભગવાનની કૃપા તમારા પર ખાસ છે. નંબર 4, મીન રાશિ. મીન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે સૂર્ય અનુરાધા નક્ષત્રમાં જશે અને તમારી રાશિ તરફ જશે. ઘરમાં સંક્રમણ થશે, જેના કારણે તમારા બાળકનો જન્મ થશે. હા મિત્રો, તમને સૂર્ય ભગવાનની કૃપાથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને જણાવો કે તમારું જે પણ કામ બાકી હતું તે હવે 19મી નવેમ્બરથી પૂર્ણ થઈ શકશે. આ સમયે તમે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો અને સંપત્તિ પ્રાપ્ત કરશો. સાથે જ તમને જણાવી દઈએ કે તમારો સ્વાસ્થ્ય સંબંધિત સમય સમસ્યાઓથી મુક્ત રહેશે. મીન રાશિના લોકો તમને ધન પ્રાપ્ત કરી શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારો આવનાર સમય મીન રાશિના લોકો પર ધનની વર્ષા કરવાનો છે. મીન રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. સૂર્યદેવના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવનાઓ છે અને આવકના નવા સ્ત્રોત બની રહ્યા છે. ધંધામાં અચાનક ફાયદો થશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તેમજ મીન રાશિના લોકોને અચાનક ધનલાભ થશે. તમને ધાર્મિક યાત્રા પર જવાનો અવસર મળશે. નોકરિયાત લોકો માટે સમય સારો રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. પરિવારમાં પરસ્પર સંબંધોમાં ખુશી રહેશે. કૌટુંબિક સમસ્યાઓ અમુક હદ સુધી ઓછી થશે. પૈતૃક સંપત્તિને લઈને ચાલી રહેલા વિવાદનો અંત આવશે. વ્યવસાયમાં લાભ થવાની સંભાવના છે. પરિવારમાં કોઈ શુભ કાર્ય થવાની સંભાવના છે અને સાથે જ તમને જણાવી દઈએ કે પરિવાર સાથે પ્રવાસ પર પણ નિર્ણય થઈ શકે છે. ઘરમાં ઘણા બધા મહેમાનો આવતા જતા હશે. જેઓ નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન મળી શકે છે અને આગામી મહિનામાં પગાર પણ વધી શકે છે.
બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. વેપારમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત રહેશો. તમે આર્થિક રીતે સાસરિયાની સ્થિતિમાં કોઈ મોટું રોકાણ કરી શકો છો. તમને આમાંથી મોટી મદદ મળી શકે છે. તમારા ઘરમાં કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. આ સમયે તમારા પરિવાર પર પડી રહ્યા છે. હા મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને તેને સરકી જવા ન દો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર 19 નવેમ્બરે સૂર્ય ભગવાનની કૃપા થઈ રહી છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય સૂર્યદેવ મહારાજ લખો. આભાર.